હેલો દોસ્તો, મારી Man Pasand Rasoi ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે લારીમાં મળતા એવા ભૂંગળા બટાકા આપણે ઘરે બનાવીશું. એના માટે જુઓ, આપણે આ બધું ઇન્ગ્રીડિયન્ટ જોઈશે: કોથમીર, ચણાનો લોટ, શેજવાન ચટણી, તેલ, સેવ અને બાફેલા બટાકા અને બેસિક એવા મસાલા, ધાણા જીરું, મરચું, હળદર, ગરમ મસાલો, ચાટ મસાલો બધું જોઈશે. તો ચાલો આપણે બનાવી લઈએ. સૌપ્રથમ આપણે ચણાનો લોટ લઈ લઈશું 1 ચમચી અને એમાં આપણે થોડું પાણી નાખીશું અને એને સરસ રીતે હલાવી લઈશું અને ઓગાળી લઈશું પાણીમાં. હવે આપણે જે આ બધા બેસિક મસાલા છે, મીઠું, ચાટ મસાલો, સંચળ, ગરમ મસાલો, ધાણા જીરું, હળદર, મરચું, એ બધું નાખી દઈશું અંદર અને 1 ચમચી જેટલું તેલ નાખીશું અંદર અને બધું મિક્સ કરી લઈશું. અને હવે આપણે જે બટાકા બાફીને રાખ્યા છે એ અંદર નાખી દઈશું અને એને આપણે પ્રોપર મેરિનેટ કરી લઈશું. તો આપણે આ મેરિનેટ કરી દીધા છે અને હવે 5 મિનિટ રહેવા દઈશું, ત્યાં સુધી આપણે વઘારની તૈયારી કરી લઈશું. જો આપણે કઢાઈ મૂકી દીધી છે, એમાં આપણે 3 ચમચી જેટલું તેલ લઈ લઈશું અને એને ગરમ થવા દઈશું. જો ગરમ થઈ ગયું છે એટલે આપણે એમાં જીરું નાખી દઈશું અને પછી એમાં હિંગ નાખી દઈશું. અને આપણે જે શેજવાન ચટણી હતી એ આપણે 2 ચમચી જેટલી નાખી દઈશું અંદર. એનાથી સરસ ટેસ્ટ આવશે અને એનો કલર પણ બહુ મસ્ત આવશે. અને એને સાતળી લઈશું. હવે આપણે એમાં 1 ચમચી ધાણા જીરું, અડધી ચમચી મરચું અને ગરમ મસાલો નાખી દઈશું અને 2 ચમચી જેટલું પાણી નાખી દઈશું અને મસાલાને બરાબર સાંતળી લઈશું. હવે જુઓ, આ મસાલો સંતરાઈ ગયો છે. હવે એમાં આપણે જે મેરિનેટ કરીને બટાકા રાખ્યા હતા એ આપણે નાખી દઈશું. અને પ્રોપર બધું સરસ રીતે મિક્સ થવા દઈશું અને 2 મિનિટ સુધી આપણે ગેસ ઉપર રહેવા દઈશું. જો આપણે 2-3 મિનિટ સુધી સાતળી લેવાનું છે, કારણ કે આપણે એમાં ચણાનો લોટ નાખ્યો છે એટલે પ્રોપર સરસ શેકાઈ જવો જોઈએ અને ચડી જવો જોઈએ અને કાચો ટેસ્ટ ના આવે એટલા માટે. હવે જો આપણા આ ભૂંગળા બટાકાના બટાકા બનીને તૈયાર થઈ ગયા છે અને આપણે સર્વ કરી લઈશું.
જો આપણા ભૂંગળા બટાકા બનીને તૈયાર થઈ ગયા છે, એના ઉપર આપણે કોથમીર વપરાવી દઈશું અને આપણે ઝીણી સેવ નાખી દઈશું અને આ જે ભૂંગળા છે એના જોડે આપણે સર્વ કરીશું. જો દોસ્તો, આપણી આ ભૂંગળા બટાકાની રેસીપી તૈયાર છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી રેસીપીને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને આ રેસીપીને એન્જોય કરો.